સુરતના ઉધનામાં પંદરસો પચાસ કરોડનું સાયબર ફ્રોડ સામે આવ્યું છે. આ કેસમાં ઉધના પોલીસ એક્શનમાં આવી હતી અને તપાસ કરતા આરબીએલ બેંકની ત્રણ શાખાઓના આઠ કર્મચારીઓની ધરપકડ કરી હતી. કર્મચારીઓને આઠમી ઓગસ્ટ સુધીના રિમાન્ડ પર મોકલવામાં આવ્યા હતા. હવે પોલીસે આ કેસમાં એક પોઈન્ટ પચાસ લાખ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. ઘટના ઉધના પોલીસે સાયબર ફ્રોડનો ગુનો નોંધ્યો હતો. હાલ તમામ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને આ કેસમાં ઉધના પોલીસે બેંક મેનેજર સહિત આઠ કર્મીની ધરપકડ કરી હતી, ત્યારબાદ તેમના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ નાણાંની ખોટી રીતે લેવડ દેવડ કરવા માટે કરંટ એકાઉન્ટ ખોલી આપતા હતા. અગાઉ પકડાયેલા આરોપીની તપાસમાં સમગ્ર મામલાનો ખુલાસો થયો હતો કે જેમાં કિરાત જાદવાણી અને દિવ્યેશ ચક્રાણી સાથે મળી ફ્રોડ બેંક એકાઉન્ટ ખોલાયા ખોલાતા હતા. સમગ્ર મામલે એસઆઈટી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સાયબર ફ્રોડના તપાસમાં એક બાદ એક ખુલાસા થયા હતા. આ કેસમાં એસઆઈટીની તપાસમાં ખુલાસો થયો હતો કે આ તમામ બેંક ખાતાનો ઉપયોગ ગેમિંગ, સટ્ટાબાજી અને સાયબર ફ્રોડ જેવા ખોટા વ્યવહારો માટે થતો હતો. મુખ્ય આરોપી કિરાત જાદવાણી અને તેના સાથીદારોએ આ કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. આરબીએલ બેંકના કર્મચારીઓને ખોટા એકાઉન્ટ ખોલાવવાના બદલામાં બે લાખ રૂપિયા સુધીની લાલચ આપવામાં આવી હતી. પોલીસે આ કેસમાં મની ટ્રેલ અને પચાસ લાખ જેટલા ખાતાની ઊંડી તપાસ કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.